ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા બાળકો ને ચકલી ના માળા યોગ્ય જગ્યાએ લગાડવા ઘર આંગણે વૃક્ષ વાવું સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા ઉનાળામાં જ્યાં છાયડો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા ચોમાસામાં ચકલી માટે ચણની ડિશ મૂકવી અને સેવ સેવગાંઠિયા ન ખવડાવવા તેવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું તે વિશે જ્ઞાન આપવામાં આવ્યું અને પર્યાવરણને અનુકૂળ આવે તેવી રીતે મકર સંક્રાંતિની ઉજવણી કરી આપણે વહેલી સવારે સાત થી નવ વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ કારણ કે પંખીઓને પોતાના માળામાંથી બહાર નીકળવાનો સમય હોય અને સાંજે પાંચથી સાત વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ કારણ કે પંખીઓને પોતાના માળામાં પરત ફરવાનો સમય હોય સંધ્યા સમયે પણ આપણે ફટાકડા ન ફોડવા જોઈએ કારણ કે પંખીઓ ફટાકડાના અવાજથી આમતેમ મૂડવા લાગે છે અને પતંગની દૂરીમાં ફસાઈ જાય છે આવી જાનહાની અટકાવવા માટે ફટાકડા ન ફોડવા જોઈએ અને દરેક લોકોએ ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ મકર સંક્રાંતિના દિવસે ગાય માતાને એક દિવસમાં લીલી નિરણ ન આપવી જોઈએ સમયાંતરે સંક્રાંતિના આગળના પાંચ દિવસ અને પાછળના પાંચ દિવસ આવી રીતે ગાય માતાની નિરણ આપવી જોઈએ તો ચાલો બધા ભેગા મળી અને આપણે પર્યાવરણને અનુકૂળ આવે તેવી રીતે મકર સંક્રાંતિની ઉજવણી કરીએ તેવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું તે વિશે જ્ઞાન આપ્યું હતું મારું નામ નરેન્દ્ર ફળદુ છે આજ મકર સંક્રાંતિના દિવસે પર્યાવરણને આપણે અનુકૂળ આવે એ રીતને આપણે મકર સંક્રાંતિની ઉજવણી કરવી જોઈએ આપણે વહેલી સવારે સાત થી નવ પતંગ ન ચગાવવી જોઈએ કારણ કે પંખીઓને માળામાંથી બહાર નીકળવાનો સમય હોય છે અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવી જોઈએ કારણ કે પંખીઓને માળામાં પાછો પરત ફરવાનો સમય હોય છે અને આપણે કોઈ દિવસ સાંજ સમયે ફટાકડા ન ફોડવા જોઈએ જો સાંજ સમયે ફટાકડા ફોડીએ તો પંખીઓ આમ તેમ ઉડવા લાગે છે અને દોરીમાં ફસાઈ જાય છે અને આપણે ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ તો દરેક લોકો આપણે પર્યાવરણને અનુકૂળ આવે એ રીતના મકર સંક્રાંતિની ઉજવણી કરીએ તો પંખીઓ થતી જાનહાનીને આપણે અટકાવી શકીએ જય ભારત જય હિન્દ